નમસ્કાર ખેડૂત મિત્રો આજે હું તમને બતાડીશ ભીંડાની વાડી જેની અંદર આપણા એક ખેડૂત મિત્રને જોરદાર સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે એ પોતે એવું માની કે સારું જોરદાર વસ્તુ છે અને એ બી ઓર્ગેનિક દવાની અંદર તો પહેલાં હું તમને એ બતાડીશ કે ભીંડાની વાડી કેવી છે બરાબર તો સાહેબ અહીં આગળ કેમેરો નજીક કરજો ખાલી આ ભીંડા તમે બતાડી શકો છો કે એની ક્વોલિટી જુઓ અને એને જે છોડનો વિકાસ છે એના પાના જુઓ એ એકદમ ગ્રીનહરીવાળા છે ને એની અંદર ફૂલ બી સારા મહિનું એક ક્વોલિટી નંબર વન વાળું ફૂલ છે તો કેમેરો એક વખત છે ને સાહેબ ચારે બાજુ બતાડો કે ભીંડાની વાડી કેવી છે અંદર કોઈ જાતનો તકલીફ લાગતી નથી સારામાં સારો વિકાસ છે બરોબર છે હવે આપણે એક ખેડૂત મિત્ર સાથે આપણે વાત કરીશું નમસ્કાર પેહલું તો તમારું આખું નામ કે છો મારું નામ છે સોલંકી અલ્પેશ કુમાર ઘનશ્યામભાઈ ગામ ખરે તાલુકો જિલ્લો ખેડા બરોબર ખૂબ ખૂબ આભાર તમારો હવે આપણે પહેલા દવા નથી વાપરી એ પેલા ઉત્પાદનમાં બે મન મારે બરોબર બીજે ત્રીજે દિવસ બે ત્રણ દિવસે વેણો તો બે મણ જેટલું ઉત્પાદન એટલે ઉત્પાદનનો પછી વિકાસ પછી જીવાત નો બી અટક હતો બરોબર છે તમે આપણો સંપર્ક કેવી રીતે કરેલો તો સંપર્ક આ મોબાઈલ નંબર કોન્ટેક્ટ કોન્ટેક્ટ બરોબર છે કોન્ટેક્ટ થયેલો નંબર પહેલા તો તમને સાચું નતું લાગતું બરોબર મેં તમને સમજાયા પછી તમે વિશ્વાસ રાખીને આ વસ્તુ વાપરી એ વિશ્વાસ તમને કેવો લાગ્યો કે મજા આવી વસ્તુ વાપર્યા પછી વાપર્યા પછી મજા આવી બરોબર છે હવે આપણે એમને પૂછી જો કે એ ટ્રીટમેન્ટ એમણે શું કરી છે તો આપણે એમને જાણીએ આ બે વસ્તુ તમે કેવી રીતે આપીતું આ અમે પાણી ખરા આપી જો જમીનની અંદર પાણી આ છે ક્રોપ ભૂમિ પરિવર્તન અને સોઈલ પાવર જેમણે એક જ કેટલી વખત આપ્યો એક જ વખત એક જ વખત જમીનની અંદર આપ્યું જે તમારા છોડને ઓલ ન્યુટ્રિશન તેમજ છોડના તંતુમૂળની લંબાઈમાં સારું કરશે એનો ગ્રોથ સારું છે અને જમીનની પિયત મેન્ટેન કરી રાખે છે અને જમીનને ફળદ્રુપ બનાવે છે બીજું તમે બીજું આપણે શું કરી હતી સ્પ્રે મારે ઓકે કયા કયા આ બધી પ્રોડક્ટમાં આ છે ક્રોપ પરિવર્તન જે નવી ફૂટ લાવી ગ્રીનહરી લાવી અને વિકાસની અંદર સારામાં સારું કામ કરે છે આ ફંગી વોરિયર જે ફૂગને લગતા કોઈ બી ફંગીસાયનના કોઈ બી પ્રોબ્લેમ હોય જેની અંદર સારી વળતી હોય ડેટ જે ફાલ આવતો હોય એની અંદર સારી વળતા ડેટા અગર વિકાસ ના રહેતો હોય એની ક્વોલિટી સારી તો આ ફંગીસ આયનની પ્રોબ્લેમ હોય તો એની અંદર સારામાં સારું રિઝલ્ટ આવે છે બીજું છે ક્રોપ મેક્સ જેની અંદર દરેક વસ્તુનું આપણું મિશ્રણ કરેલું છે જીવાતથી મોડીને કોઈ બી જાતનો વિકાસ બી ઓછો થતો હોય ફાલ ના આવતો હોય ફૂલની ખરી જતા હોય તેની અંદર સારામાં સારું કામ કરે છે ક્રોપ મેક્સ અને આ છે ગ્લૂમ ફાસ્ટ નવા ફૂલ લાવવા ફૂલની ક્વોલિટી સારી રાખવી અને તેની સાથે સાથે માલને વધારે બેહાડવાનું કામ કરે છે જેની અંદર જોરદાર રિઝલ્ટ મળે છે તો અલ્પેશભાઈ આ તમે વાપર્યું એ પછી તમે બીજા ખેડૂત મિત્રો તમારો વિડીયો જોતા હોય તો તમારું શું કહેવું છે આ દવા સારી છે બધા વાપરવી જોઈએ

કે આ વસ્તુનું રિઝલ્ટ છે તો તમારે બી જો કોઈ બેડાની ખેતી કરતા હોય જે ખેડૂત મિત્રો તો આ વસ્તુ વાપરો તો તમે ઓછા ખર્ચે સારામાં સારું પરિણામ તમે મેળવી શકો છો તો અલ્પેશભાઈ આ વિડીયો બનાવે છે એટલા માટે નહીં બોલતા ને કે ખરેખર આ વસ્તુ હું પોતે ખેડૂત છું બરાબર છે તો તમારું એવું કહેવું છે કે દરેક ખેડૂત મિત્ર આ વસ્તુ વાપરવી જોઈએ છે બરાબર છે તો ચેનલની અંદર તમે પહેલી વખત હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરો જેથી આવી કોઈ બી ખેડૂત મિત્રને તકલીફ હોય તો તેને મદદગુર થાય અને મારી આ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરો છું અને આ તમે પહેલેથી લઈને છેલ્લે સુધી જોયો એના માટે ખૂબ ખૂબ આભાર નમસ્તે જય હિન્દ જય ભારત